જય હિન્દ, જય દ્વારકાધીશ મિત્રો. આશા કરું કે બધા મિત્રો આનંદ મંગલમાં હશે. ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. તો મિત્રો, કીર્તિ પટેલ 3 મહિના જેલમાં કાઢ્યા ભાઈ અને મળી ગયા છે જામીન અને કીર્તિ પટેલ જેલમાંથી બહાર આવી ગયા છે અને જેલમાંથી બહાર આવતા જ એક નવા અંદાજમાં જોવા મળી છે મિત્રો. તો એ વિડીયો આપણી પાસે થોડી ક્લિપો આવેલી છે, એ વિડીયો તમે જુઓ અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો આપણે એ વિડીયો જોઈએ. તો મિત્રો જોવો, એને કાંઈ ખોફ નથી, કાંઈ ડર નથી. જાણે 93 દિવસ જેલમાં હું કંઈક મુંબઈ ગોવા ફરવા ગયો હોય એની જેમ રીલું બનાવી બનાવીને ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરે છે. તમે બધા વિડીયોમાં જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે આની વિશે શું કહેશો જરાક કોમેન્ટમાં જણાવજો. તો તમારા મારા બધા વાલા ભાઈઓનું શું કહેવું છે ને શું નહીં આપણે જાણશું. તમે બધું જોવો છો, સૂટ બૂટના લુંગી બુંગીને ગળામાં કંઈક માળા બાળા ધારણ કરી છે ને ભાઈ, એવી રીતનું છે કંઈક મિત્રો. ભાઈ, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારો ભાઈ. જાણે આ તો એમ જ લાગે કે મોટો નેતા હોય એની જેમ પ્રસાર કરવા નીકળ્યું હોય અને મરદને તો જીવે ગજબ હોય ને મેરે ગજબ હોય એ વાળી છે ભાઈ. તો મિત્રો, તમે જોયું આગળ વિડીયોમાં એમ ભાઈ ગીર ગજવતી આવી છે એની જેમ બાપ છૂટી ફરેલી ને છૂટી સરેલી. સુરતના નામચીન એવા સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર રાવડી આહિર તે સુરતમાં તંદૂરી મટકા છાઈનું હાકે છે, એની હારે કોલાબરેશન કરેલું અને નવા નવા ડાયલોગનું ને એવું કંઈક બધું કરેલું છે. અને રીલ જોતા તો એવું લાગે કે બે વાડીમાં જઈને રીલ ઉતારી હોય એવું આવું છે મિત્રો કંઈક.
इतने बरसों में तुम हमको नहीं ना पहचाने। I am a very very bad man.
If you are bad, I am your dad.
અને મિત્રો, આ વિડીયોમાં તો ભાઈ ડાયલોગ બાયલોગ ને આઈ એમ your dead ને આને તો કંઈ ખોફ જ નથી રહ્યો. હવે જેલમાંથી આવ્યા બાદ ગમે એ થાય એ કરી લે છે એમ બધું કીધું છે. જોઈ છે મિત્રો આગળ આનું હું હવે કીર્તિ પટેલ પાછો નવો તો લાગે એ જેલમાંથી બારી આવી એટલે લાઈવ તો શરૂ કરશે કરશે ને કરશે જ તે. તો આપણે એ બધી સાચી સચોટ માહિતી આપણી ચેનલમાં આપી રહેવાની છે મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મારો ભાઈ. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લો. સચોટ માહિતી આપશે આપણે ગુજરાતને ગમે વિવાદ થતા હોય, ગમે થતો હોય એની બધાની સચોટ માહિતી આપવામાં આવશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા એક આવા જ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. વારે વારે તમને એવું કહેવું પડે કે તમે પાછા બધા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાવ છો. ફરી જ મળશું પાછા એક નવા વિડીયો સાથે, આવા કંઈક નવું કરતા હશે એવો. તો હાલો મિત્રો, જય હિન્દ, જય દ્વારકાધીશ.